ભાજપ પક્ષના કેબીનેટ મિનિસ્ટરે કરેલા આકરા હુમલાની સામે નેતા વિપક્ષે પણ તેમનો પ્રહાર કરેલો છે અને તેઓએ જણાવેલું છે કે કમલમ ખાતેથી તેમને હુકમ કરવામાં આવતા તેઓ amreli મુકામે આવેલા હતા અને તેઓએ કૌરવોનો સાથ આપેલો છે. paresh dhanani મુદ્દે કેબીનેટ mantrini tippani સામે ધાનાણીએ વળતો prahar કરતા કૌરવોનો હાથ ઝાલ્યો હોવાનું જણાવી કમલમ કાર્યાલયથી દબાણ થતા કુંવરજી કાકા આવ્યા છે અને ધર્મ સામે અધર્મની લડાઈ કહી હતી અને અલ્પેશ ઠાકોર અંગે thank you કહી ધાનાણીએ અલ્પેશ ઠાકોરની પ્રતિક્રિયાની વાત ટાળી દીધેલી હતી.
માનની નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ મોરચે નિષ્ફળ નીવડી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પણ નરેન્દ્રભાઈ અને અમિતભાઈ ઉપર વિશ્વાસ હવે ડગમગી ગયો છે. ત્યારે ભાજપના કાર્યકર્તાઓ ઉપર ભરોસો નથી રહ્યો, એટલે કાળાધનના કોથળાથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને સામાન્ય માણસના ઈમાનને ખરીદવાનો નરેન્દ્રભાઈ કમલમની કાર્યાલયે દુકાન ખોલીને પ્રયાસ કરી રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ કાળાધનના કોથળામાંથી સામાન્ય માણસના ઈમાનને ખરીદવાની નરેન્દ્રભાઈની ચેષ્ટા એને દેશની પ્રજા જાકારો આપશે. આવતા દિવસોમાં નરેન્દ્રભાઈ દિલ્હીના દરબારથી નવરા થઈ રહ્યા છે ત્યારે ગુજરાતની અંદર સલામત જગ્યા શોધવાની આજથી જ તૈયારી એણે આરંભી હોય, સમગ્ર દેશમાં ભાજપની હારનો નરેન્દ્રભાઈએ સ્વીકાર કર્યો હોય એ રીતે ગુજરાતની ગલીઓમાં આટા મારી રહ્યા છે. પણ 2019ના રણસંગ્રામમાં કોંગ્રેસનો જ્વલંત વિજય થશે, સમગ્ર દેશમાં કમળ કચડાશે અને નવરા થયેલા નરેન્દ્રભાઈને gujrat પણ નહીં સંગ્રહે એનો જવાબ 23મી તારીખે મતપેટીઓમાં સામાન્ય માણસ આપશે.